પૂર્વ કચ્છના અંજાર, આદિપુર અને ગાંધીધામ વિસ્તારમાં થયેલ વાહન ચોરીના કુલ 3 ગુનાનો ભેદ ઉકલીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી પૂર્વ કચ્છ ગાંધીધામની ટીમે 2 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં થતા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી. આ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama અને તેમની ટીમ આદિપુર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી આધારે આદિપુર DC 5 વિસ્તારમાં ઝાડીઓમાંથી 2 શખ્સોને કબજામાં લીધા હતા. હીરા ઉર્ફે પપ્પુ મુકેશભાઈ ભીલ, ઉમ્ર વરસ 23, રહે ખેડોઈ, તાલુકો અંજાર. દિલીપ કમલેશભાઈ ભીલ, ઉમ્ર વરસ 19, રહે વરસામેડી, તાલુકો અંજાર. એ અંજાર, આદિપુર અને ગાંધીધામ વિસ્તારમાંથી મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત આપતા તેમના કબજામાંથી કુલ 4 મોટરસાયકલ કિંમત રૂપિયા 1,05,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.